આશા વર્કર બહેનોનું શોષણ, સરકાર અને આરોગ્ય મંત્રી સામે આક્રોશ વધ્યો. બોટાદ, ગુજરાત. ગુજરાત રાજ્યમાં આરોગ્ય સેવા માટે ઘર ઘર સુધી પહોંચતી આશા વર્કર બહેનો વર્ષોથી પ્રાણપણે સેવા આપી રહી છે. પોલિયો નાબૂદીથી લઈને કોરોના જેવી વૈશ્વિક મહામારી દરમિયાન જીવ જોખમે કામ કરનાર આ બહેનો આજે પણ ગરીબી અને શોષણ વચ્ચે જીવતી રહી છે. નાના ઇન્સેન્ટિવના નામે એમના હક છીનવી લેવાઈ રહ્યા છે, જ્યારે સરકાર અને આરોગ્ય મંત્રી એમની સમસ્યાઓ સામે બેફામ આંખ આડા કાન કરી રહ્યા છે. તાજેતરમાં એચબીએનસી અને એચબીવાયસી જેવી વધારાની કામગીરી માટે દબાણ કરીને બહેનો પર એક્સ્ટ્રા કામનું ભારણ નાખવામાં આવ્યું છે, પણ એક્સ્ટ્રા કામગીરી માટે એક્સ્ટ્રા પગાર આપવામાં આવતો નથી. મહેનત કરી અને પણ વેતન ના મળ્યું એવું કહી આશા વર્કર બહેનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આશા વર્કર બહેનો સ્પષ્ટ માંગ કરે છે, વધારાની કામગીરી માટે વધારાનો પગાર મળવું જોઈએ. યોગ્ય કામગીરીના આધારે નિયમિત પગાર વધારો કરવામાં આવે. ઇન્સેન્ટિવ જેવી શોષણભરી પ્રથા બંધ કરી લઘુત્તમ વેતન આપવામાં આવે. સ્માર્ટફોન જેવી જરૂરી સાધનો આપવામાં આવે અને ઓનલાઈન કામગીરી માટે દબાણ ન કરવામાં આવે. કાયમી મહેકમાં સમાવેશ થાય, કામના કલાકો નક્કી થાય અને યુનિફોર્મ તથા મેટરનિટી લીવ જેવી સુવિધાઓ આપવામાં આવે. આશા વર્કર બહેનો વગર આરોગ્ય વિભાગ અધૂરો છે, તેમ છતાં એમને યોગ્ય પગાર આપવાની જગ્યાએ એમનું શોષણ થાય છે એવો આક્રોશ વ્યાપી ગયો છે. રાજ્યભરમાં બહેનો હવે ખુલ્લેઆમ કહી રહી છે કે જો સરકાર અને આરોગ્ય મંત્રી તાત્કાલિક યોગ્ય નિર્ણય નહીં લે તો એમની ખુરશી હલશે. સરકાર અને આરોગ્ય મંત્રી માટે હવે સમય આવી ગયો છે, ગરીબ બહેનોના હક માટે ન્યાય કરો, નહીં તો આંદોલનની આગ વધુ ભભૂકી ઉઠશે. આશા વર્કર બહેનોની એક જ માંગ છે, મહેનતના યોગ્ય પગાર વગર હવે આગળ કામ નહીં થાય. સરકાર અને આરોગ્ય મંત્રીએ તાત્કાલિક અસરથી નિર્ણય લઈને શોષણ બંધ કરવું પડશે, નહીં તો એમની ખુરશી હલવી અનિવાર્ય બની જશે.
રોલિંગ.
બેન, તમારું નામ?
મારું નામ આરતીબેન રમેશભાઈ તલસાણિયા છે, ગામ મોટી વીરવા, સરવા પીએચસી. અને હું અત્યારે અમે માંગણી કરી છે, અમે ઓનલાઈન કામગીરી અમે નહીં કરવી, અમારે ઇનિશિયેટિવ પ્રથા બંધ કરાવી છે. અને અમારે જે 42 કામગીરી જે અમારે આશા બહેનોને નાખવામાં આવી છે એ અમારે ક્રૂર રૂપે બહુ જ અઘરી પડે છે અને અમારે એ કરવી નથી. હવે અમે એમ જ કહેવી છે કે કાં તો અમારે ફિક્સ પગાર કરો, કાં તો અમારે જે આ કામગીરીનું વેતન છે ને એનું તમે સમજો. અમે ઘડીએ ઘડીએ આવેદન પત્ર દેવા આવી, અમારા પત્ર ફાડી નાખી દેવામાં આવે અને કઈ પણ એક જાતની અમારી કોઈ આ રીતને કઈ સમજવામાં આવતી જ નથી.
તમારી માંગ શું છે બેન? આગામી દિવસોમાં તમારી માંગ સ્વીકારવામાં
અમારે ફિક્સ પગાર કરવો હશે અને અમે જે આ 42 પ્રકારની જે કામગીરી કરવી છે, પીએમવીવાય ની ઓનલાઈન કામગીરી, એચબીએનસી, એચબીવાયસી અને જે એએનસી, પીએનસી, ટીએલ જે પણ અમે કામગીરી કરવી છે એમાં અમારે હાવ નખેડી નાખવામાં આવે છે. તો અમારે એ જ કામ અમારે હવે એમને દેખાડવું છે કે અમે આ કરવી છે તો અમારે એ પ્રકારનું અમારે વેતન મળે.
અત્યારે કેટલું વેતન?
વેતન આપે છે અને કેટલા વેતનની માંગણી છે તમારી?
અત્યારે અમારું વેતન છે 2500 અને એક લાલીપોપ ગણે 2500 અમને વધાર્યું છે, પણ એ દેવામાં આવતું નથી.
ટાઈમસર આવતું નથી.
ટાઈમસર કઈ અમારે આવતું જ નથી.
ઓકે. બેન, તમારું નામ?
હું આ આપણે બોટાદ અર્બન એકમાંથી આવું છું. હું આશા વર્કર તરીકે કામ કરું છું અને મારું નામ જુલીબેન છે.
બેન, તમે કલેક્ટરમાં આવેદન આપ્યું છે, શું માંગણી છે તમારી?
અમારે જે આવેદન આપ્યું છે, અમારે એ માંગણી છે, એક તો અમને યુનિફોર્મ છે એ સાદા આપે, પછી એક અમારો જે પગાર વધારો, જેમ કે અમને જે પગાર છે એ અમારો 2000 કે 2500 રૂપિયા જ આવે છે. તો અત્યારે તમને ખબર જ છે કે મોંઘવારી વધી છે, તો 2 કે 2,500માં અમારા બહેનોનું શું થાય? અને રાતની દી ઓનલાઈન કામગીરી, ઓફલાઈન કામગીરીનું અમારે ઉપરથી જ એટલું બધું પ્રેશર આવતું હોય છે કે અમે આખો દિવસથી રાત લગી અમે નવરા નથી થઈ શકતા, કારણ કે એટલું બધું ઓનલાઈનનું, ઓફલાઈનનું કામગીરી વધી ગઈ છે કે અમારે રાતે પણ બહેનો જોડે, એએનસી બહેનો જોડે, પીએનસી બહેનો જોડે, બાળકો જોડે, બધા જોડે અમારે જવાનું હોય છે, તો એ પ્રમાણનું અમને વેતન નથી મળતું.
તમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગળ તમે શું કાર્યવાહી કરશો? પગલા ભરશો?
અમે જો તો અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો અમે જે આ ઓનલાઈન કામગીરીનું તો અત્યારે અમે બંધ કરી છે, અમે ઓફલાઈન કામગીરી પણ બંધ કરી દઈશું અને અમે આગળ જે ગુજરાત લેવલનું છે પણ અમે ત્યાં પણ જશું, કેન્દ્ર લેવલે ત્યાં.
ઓકે.